સુરત જિલ્લાના પલસાણામાં કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડાડતી એક ભયાનક ઘટના સામે આવી છે. ગત બીજી જાન્યુઆરીએ જન્મદિવસની ઉજવણી કરી પસાર થઈ રહેલા સોનુ રાજપૂત અને તેના મિત્ર પર કેસરી નંદન પંપ પાસે માથાભારે સોનુ શર્મા અને તેના સાગરીતોએ ફિલ્મી ઢબે હુમલો કર્યો હતો. સીસીટીવી કેમેરામાં કેદ થયેલા દ્રશ્યોમાં હુમલાખોરો પોલીસના ડર વગર જાહેરમાં લાકડીઓ અને ધારદાર હથિયારોથી યુવકોને બેરહેમ રીતે ફટકારતા જોવા મળ્યા હતા. જોકે પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે કડક કાર્યવાહી કરી મુખ્ય સૂત્રધાર સોનુ રામવત શર્મા, અનુજકુમાર દુબે અને તોકીર ખાનની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે આ લોહિયાળ જંગ પાછળ દોઢ વર્ષ જૂની અદાવત જવાબદાર હતી. જાહેરમાં દાદાગીરી કરતા આ તત્વોને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે, જેનાથી સમગ્ર વિસ્તારમાં રાહતનો શ્વાસ લેવાયો છે.
તારીખ બે એક બે હજાર છવ્વીસના રોજ પલસાણા પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પંદર બે, ત્રણસો એકાવન બે ત્રણ અને ત્રણસો બાવન મુજબનો ગુનો દાખલ થયેલ, જે મારામારીનો ગુનો હતો અને જેના આરોપી સોનુ રામબધા શર્મા, જે સીએનજી પંપની બાજુમાં રહે છે, અને અનુજકુમાર શ્રી ગિરીશચંદ્ર દુબે તથા તોકીર ખાન, ઈસાર ખાન, આ ત્રણ વ્યક્તિઓની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ પોલીસ તપાસ ચાલુ છે.
સાહેબ, મારામારી જે થયેલી તે શાને લીધે થયેલી અને શું હતું એ બાબતમાં?
મારામારીમાં જે ફરિયાદી અને આરોપી બંને દોઢ વર્ષ પહેલાં પલસાણા ખાતે રહેતા હતા અને દોઢ વર્ષ પહેલાં જ તેઓને મન દુઃખ હતું અને તેઓ પેટ્રોલ પંપ ખાતે અચાનક ભેગા થઈ ગયેલા, જેના કારણે બોલાચાલી થયેલી અને તેના કારણે મારામારી થયેલી.